નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. અમારા રિપોર્ટર મુકેશ ઠક્કર સાથે. કચ્છ કાઠિયાવાડ રાજપૂત પોલીસ પરિવાર અમદાવાદ શહેર દ્વારા અનુદાન તારીખ 23/10/2025ને ગુરુવારના રોજ ગંગા સતી આશ્રમ, સમઢિયાળા ખાતે ઉમરાળા તાલુકાના રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના સન્માન સમારોહમાં કચ્છ કાઠિયાવાડ રાજપૂત પોલીસ પરિવાર અમદાવાદ શહેરના ગ્રુપ દ્વારા શ્રી મનહર કુંવરબા રાજપૂત વિદ્યા સંકુલને વરતેજ ખાતાના નેક નામદાર મહારાજ શ્રી કૃષ્ણકુમારસિંહજી વિદ્યા સંકુલના નિર્માણ માટે રૂપિયા 31,13,155 રૂપિયા જેટલું માતબર દાન અર્પણ કરેલ છે. આ દાન પૂજ્ય સંત શ્રી રઘુબાપુ આંબલા ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ શ્રી વાસુદેવસિંહજી ગોહિલ, રાજ્યસભાના સભ્ય શ્રી શક્તિસિંહજી ગોહિલ, સંસ્થાના પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહજી ગોહિલ, સાણોદર શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ, ત્રાપજ પ્રમુખ શ્રી જિલ્લા ભાજપ શ્રી કીર્તિસિંહજી ગોહિલ, પ્રમુખ શ્રી ઉમરાળા તાલુકા રાજપૂત સમાજ તથા તાલુકાના રાજપૂત સમાજના આગેવાનો દ્વારા આ અનુદાનને સ્વીકારવામાં આવેલ અને સભાના ઉપસ્થિત સૌએ ઊભા થઈને તાળીઓના ગડગડાટ સાથે આ અનુદાનને વધાવવામાં આવ્યું. કચ્છ કાઠિયાવાડ રાજપૂત પોલીસે પરિવાર અમદાવાદના ગ્રુપ એડમિન અને સોંદરડા ગામ રહેવાસી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી ઉપેન્દ્રસિંહ રાયજાદા સાહેબ તથા તેમના સભ્યો દ્વારા આ અનુદાન અર્પણ કરવામાં આવ્યું હતું અને તેમણે ગ્રુપની માહિતી આપતા જણાવ્યું હતું કે અમારા ગ્રુપના 500 સભ્યો અને આ 500 સભ્યો દ્વારા દાન કરીએ છીએ. દર વર્ષે સમૂહ ભોજન રાખીએ છીએ અને જરૂરિયાતમંદ ક્ષત્રિય પરિવારના સંતાનના શિક્ષણ માટે, લગ્ન પ્રસંગ માટે તેમજ દવાખાનાના ખર્ચ માટે ગુપ્ત રીતે સહાય કરવામાં આવે છે અને ગ્રુપ મેમ્બરનું અવસાન થાય તો 15 લાખ જેટલી રકમ તેમના પરિવારના સભ્યના નામે એફડી કરવામાં દેવામાં આવે છે અને ગ્રુપ એડમિનના શ્રી ઉપેન્દ્રસિંહ ગોહિલ સાહેબના દર વર્ષે સ્વખર્ચે સમૂહ ભોજન કરવામાં આવે છે અને આ 500 સભ્યોના ગ્રુપ દ્વારા ક્ષત્રિય સમાજની વિવિધ સંસ્થાઓમાં દાન આપવામાં આવે છે.
તમામ ભાઈઓનો એક જમણવાર રાખું છું, કારણ કે એનું કારણ છે કે પોલીસ ખાતા ભલે અમદાવાદમાં હોય પણ અમદાવાદમાં એકબીજાને મળી ન શકતા હોય, જેથી કરીને અમે જમણવાર રાખીએ છીએ. એટલે ગેટ ટુગેધર થઈ જાય, એ માટે બધા એકબીજાનો પરિચય મળે અને આ રીતનું અમે ત્યાં કાર્ય કરીએ છીએ.